નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો જોઈએ આજના ગુજરાતના વીસ મોટા સમાચાર. ગુજરાતમાં લોકસભા ચૂંટણીનો રંગ જામ્યો છે. રાજકીય પક્ષોના ઉમેદવારો દ્વારા ઉમેદવારી નોંધાવાઈ છે. આ વચ્ચે સાબરકાંઠા બેઠક પરથી મોટા સમાચાર આવ્યા છે. દરેક ઉમેદવાર જનતાને રીઝવવા માટે પૂરતા પ્રયાસ કરી રહ્યા છે, ત્યારે આ વચ્ચે સાબરકાંઠા બેઠક પરથી એક અપક્ષ ઉમેદવારે ફોર્મ પરત ખેંચ્યું હોવાની માહિતી છે. પ્રાપ્ત અહેવાલ અનુસાર સાબરકાંઠા લોકસભા બેઠક પરથી અપક્ષ ઉમેદવાર ભૂપેન્દ્રસિંહ ઝાલાએ પોતાની ઉમેદવારી પરત ખેંચી છે. બે દિવસ પહેલા જ ભવ્ય કાર રેલી સાથે તેમણે ફોર્મ ભરી ઉમેદવારી નોંધાવી હતી. રાજ્યમાં અવારનવાર નશાકારક પદાર્થ ઝડપાતા રહે છે, ત્યારે ફરી એકવાર ગુજરાતના પાટનગર ગાંધીનગરમાંથી દારૂનો જથ્થો ઝડપાયો છે. ગાંધીનગરના છત્રાલ પાસે ભારતીય બનાવટનો દારૂનો જથ્થો ઝડપ્યો છે. બુટલેગર ટ્રકમાં ચોરખાનું બનાવી દારૂની હેરાફેરી કરતા હોવાનો પર્દાફાશ થયો છે. એલસીબીએ બાસઠ પેટી દારૂના મુદ્દામાલ સાથે એક આરોપીની ધરપકડ કરી છે. પોલીસે તેર પોઈન્ટ એકાણું લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાર્યવાહી હાથ ધરી છે. ટ્રકમાં સવાર ત્રણમાંથી એક આરોપીની ધરપકડ, બે આરોપી ફરાર થયા હતા. બીજી તરફ આ અગાઉ પાટણમાં જીપના ઠાલામાં ઘાસચારામાં દારૂનો જથ્થો સંતાડીને હેરાફેરી થતું હોવાનું સામે આવ્યું છે. ક્રાઇમ બ્રાન્ચે બે લાખના મુદ્દામાલ સાથે એક આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. વડોદરા શહેરના સમા વિસ્તારમાં આવેલ સમા ડોમિનોઝ નર્મદા કેનાલમાં સોલર સાફ કરતા યુવાન કેનાલમાં ડૂબ્યો હોવાની માહિતી ફાયર અને પોલીસ વિભાગને મળતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી કામગીરી શરૂ કરવામાં આવી છે. આ બનાવમાં યુવક સોલાર પેનલ સાફ કરતા અચાનક સોલાર તૂટતા આ ઘટના બની હોવાનું હાલમાં જાણવા મળ્યું છે. પોલીસ અને ફાયર વિભાગ દ્વારા યુવકની શોધખોળ શરૂ કરાઈ છે. સાબરમતી નદી પ્રદૂષણ સુઓમોટો કેસમાં હાઈકોર્ટના આદેશ મુજબ એએમસીએ એસટીપી પ્લાન્ટને લઈને મ્યુનિસિપલ કમિશનરની એફિડેવિટ અંતર્ગત બ્લુ પ્રિન્ટ કોર્ટ સમક્ષ મૂકી હતી, જેમાં એએમસીએ જણાવ્યું હતું કે છેલ્લા બે વર્ષમાં ઇન્ડસ્ટ્રીયલ કેમિકલને ડ્રેનેજ લાઇનમાં ભળતું રોકવા નિરીક્ષણ માટે માણસો મૂક્યા છે. એસટીપી કેમિકલયુક્ત પાણી ટ્રીટ કરી શકતા નથી. કેમિકલયુક્ત ઇન્ડસ્ટ્રીયલ કચરો એસટીપી, ડ્રેનેજ અને પમ્પિંગને નુકસાન કરે છે. એસટીપીમાં બાયોલોજિકલ પ્રોસેસને કેમિકલ નુકસાન કરે છે. એએમસી બે હજાર ચાલીસ સુધીની ક્ષમતાને પહોંચી વળવા એસટીપીની વ્યવસ્થા કરશે. રાજકોટના ધોરાજીમાં પાણી વિતરણ કૌભાંડ પ્રકાશમાં આવ્યું છે, જેથી પાણી વિતરણની સમસ્યાને લઈને મહિલાઓમાં રોષ જોવા મળી રહ્યો છે. જમનાવડ રોડ પરના વોર્ડ નંબર નવના મારુતિનગરની મહિલાઓએ ડોલો લઈને વિરોધ પ્રદર્શન કર્યું હતું. મહિલાઓની ફરિયાદ છે કે છેલ્લા કેટલાક સમયથી પીવાનું પાણી અનિયમિત આવી રહ્યું છે. પાણીના અભાવે અમારે પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠક તેમજ પાંચ વિધાનસભા બેઠકની પેટાચૂંટણી માટે આગામી સાતમી મેના રોજ મતદાન થવાનું છે, જે અંતર્ગત ગઈકાલે ઉમેદવારીપત્ર ભરવાનો અંતિમ દિવસ હતો, જેમાં છવ્વીસ બેઠકો માટે ચારસો તેત્રીસ ઉમેદવારીપત્ર ભરાયા હોવાનું જાણવા મળ્યું છે. આ અંગે વિગતો આપતા સંયુક્ત મુખ્ય ચૂંટણી અધિકારી એ બી પટેલે જણાવ્યું કે ગુજરાતની લોકસભા તેમજ વિધાનસભાની પેટા ચૂંટણી માટે બાર એપ્રિલે નોટિફિકેશન પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું, જે બાદ નામાંકન ભરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જે ઓગણીસ એપ્રિલ શુક્રવાર સુધી ચાલી હતી. આ દરમિયાન ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠક માટે કુલ ચારસો તેત્રીસ ઉમેદવારો દ્વારા નામાંકન પત્ર ભરવામાં આવ્યા હતા, જ્યારે વિધાનસભાની પાંચ બેઠકો માટે સાડત્રીસ ઉમેદવારોએ ઉમેદવારીપત્ર ભર્યા હતા, જે પૈકી સૌથી વધુ ગાંધીનગર લોકસભાની બેઠક પર કુલ આડત્રીસ ઉમેદવારો દ્વારા ઉમેદવારીપત્ર ભરવામાં આવ્યા હતા, જ્યારે સૌથી ઓછા પાંચ ઉમેદવારી પત્ર બારડોલી લોકસભા બેઠક માટે ભરાયા છે. બનાસકાંઠા લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરી અને કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોર સામે મુકાબલો જામવાનો છે. જો કે આ બંને મહિલા ઉમેદવારોના ઉમેદવારી પત્રકમાં ભૂલો સામે આવી હતી, જેમાં કોંગ્રેસના ગેનીબેન ઠાકોરે ચોથી વખત સુધારા સાથેનું સોગંદનામું જિલ્લા કલેક્ટર સમક્ષ રજૂ કર્યું હતું. આ દરમિયાન તેમણે ભાજપ પર આકરા પ્રહાર કર્યા હતા. ગેનીબેન ઠાકોરે જણાવ્યું કે ભાજપ દ્વારા ત્રણ ત્રણ વકીલોને રાખીને મિલકત અને પગાર સહિત અલગ અલગ બાબતે વાંધા રજૂ કર્યા હતા. ત્રણ ત્રણ વકીલોને સાથે સામેના ઉમેદવારનું ફોર્મ રદ કરવા માટેના ભરપૂર પ્રયાસ કરવામાં આવ્યા છે. ભાજપે જનાદેશ ગુમાવી દીધો અને તેને બનાસકાંઠાની જનતા પર વિશ્વાસ ના હોવાથી તેઓ વહીવટી તંત્રને દબાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. ભગવાન તેમને સદ્બુદ્ધિ આપે. બનાસકાંઠાની જનતાના આશીર્વાદ અમારી સાથે છે. સૂત્રાપાડાના દરિયામાં સાગરખેડુની મદદથી વન વિભાગને દુનિયાની સૌથી મોટી માછલી ગણાતી વ્હેલ શાર્કનું સેટેલાઇટ ટેગિંગ કરવામાં સફળતા મળી છે. વ્હેલ શાર્ક કેવા વિસ્તારમાં વધુ વસવાટ કરે છે, કેટલી ઊંડાઈ સુધી જઈ શકે તેના વૈજ્ઞાનિક આધાર કન્ઝર્વેશન માટે ઉપયોગી બનશે. દુનિયાની સૌથી મોટી માછલી ગણાતી વ્હેલ શાર્કનો ખોરાક સૌથી નાની માછલી અને નાના જીવજંતુઓ હોય છે. સૌરાષ્ટ્રના દરિયા કિનારે તેમને પૂરતો ખોરાક મળી રહે છે, જેથી અવારનવાર વ્હેલ શાર્ક સોરઠ પંથકના દરિયા કિનારે આવી ચડે છે. બનાસકાંઠા જિલ્લાના લાખો પશુપાલકો બનાસ ડેરી સાથે જોડાયેલા છે, ત્યારે પશુપાલકો માટે સારા સમાચાર સામે આવ્યા છે. બનાસ ડેરીએ દૂધના ખરીદ ભાવમાં વધારો કરવાનો નિર્ણય કર્યો છે. દૂધના ખરીદ ભાવમાં પ્રતિ કિલો ફેટે રૂપિયા પંદર રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. આ નિર્ણયના પગલે પશુપાલકોને ફાયદો થશે. ગુજરાતમાં આઈઆઈટી રૂરકીના વૈજ્ઞાનિકો પ્રો સુનિલ બાજપાઈ અને દેવજીત દત્તાએ એક મોટી શોધ કરી છે. લગભગ પાંચ કરોડ વર્ષો પહેલા ભારતમાં એક સાપ ફરતો હતો, જે બસ કરતા લાંબો અને મહાકાય હતો. આ સાપ એટલો વિશાળ હતો કે આજના સૌથી મોટા અજગર અને એનાકોન્ડા પણ તેની સામે નાના દેખાતા હશે. વૈજ્ઞાનિકોએ તેને વાસુકી ઇન્ડિકસ નામ આપ્યું છે.
સુરતના સચિન પોલીસ મથકની હદમાં મહિલાની હત્યા થઈ છે. મહિલાની તેના પતિએ જ વેલણ અને લાકડાના ફટકાથી બેરહેમીપૂર્વક માર મારી હત્યા કરી છે. વીસ વર્ષીય અંજલિ ઉર્ફે દીપિકાની હત્યા તેના પતિ હીરારામ ઉર્ફે હરીશ ભીલે બેરહેમીથી કરી છે. અંજલિ મોબાઈલ ફોન પર વાત કરતી હતી, તે પતિને નહીં ગમતા તેની હત્યા કરી હોવાની વિગતો સપાટી પર આવી છે. સચિન પોલીસે હત્યાનો ગુનો નોંધી હત્યારા પતિની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. સુરતની વીર નર્મદ યુનિવર્સિટીએ કોલેજોની પરીક્ષા ચાલી રહી છે, ત્યારે થોડા દિવસો અગાઉ મહિલા પ્રોફેસરની સ્કોડે વિદ્યાર્થીનીઓને ટી શર્ટ ઊંચા કરવા કહેવાયું હોવાના આક્ષેપ થયા હતા, જે વિવાદ તપાસના અંતે શમ્યો નથી. ત્યાં નવો વિવાદ સામે આવ્યો છે, જેમાં મહિલા સ્કોડના પ્રોફેસરે પુરુષ વિદ્યાર્થીના ખિસ્સામાં હાથ નાખ્યો હોવાની ફરિયાદ ઉઠી છે, જેના આધારે ફેક્ટ કમિટીએ ગંભીર નોંધ લઈ તપાસ આદરી છે. ઉનાળુ સિઝનની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે કેરી રસિકો માટે ખૂબ સારા સમાચાર છે. જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીની આવકમાં વધારો જોવા મળી રહ્યો છે, જેમાં માર્કેટિંગ યાર્ડમાં એક દિવસમાં કેસર કેરીના પાંચ હજાર પાંચસો જેટલા બોક્સની આવક નોંધાઈ છે. આ કેસર કેરીના દસ કિલોના એક બોક્સના ભાવ આઠસોથી એક હજાર બસો રૂપિયા જેટલા નોંધાયા છે. તો બીજી તરફ સારી અને ગુણવત્તા યુક્ત કેરીના એક બોક્સના ભાવ આઠસોથી ત્રણ હજાર સુધી નોંધવામાં આવ્યા છે. છેલ્લા ઘણા સમયથી જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીની આવક શરૂ થઈ હતી, પરંતુ છેલ્લા ત્રણથી ચાર દિવસમાં કેસર કેરીની આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. સીએનો અભ્યાસ કરી રહેલા અને સીએ બનવા માટેની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓ માટે આ સમાચાર ખાસ છે. અત્યાર સુધી સીએ ફાઉન્ડેશન અને ઇન્ટરમીડિયેટની પરીક્ષા વર્ષમાં બે વાર લેવાતી હતી, જે હવે ત્રણ વાર પરીક્ષા લેવાશે. આ નિર્ણયનો અમલ આગામી મે માસથી થવાનો છે. આજે જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં જણસીની પુષ્કળ પ્રમાણમાં આવક થઈ હતી, ત્યારે તુવેર, ઘઉં અને ચણાની આવક તથા ખેડૂતોમાં સારા ભાવ મળવાને લીધે ખુશખુશાલ જોવા મળી હતી. આજે કુલ અઢાર જણસીઓની આવક નોંધાઈ હતી, જેમાં તુવેર અને ઘઉંના ખેડૂતોને ખૂબ સારા એવા ભાવ મળ્યા હતા. ખેડૂતો ઓપન માર્કેટમાં પોતાના પાકને વેચવાનું એટલા માટે જ પસંદ કરી રહ્યા છે, કારણ કે ટેકાના ભાવ કરતા ખેડૂતોને ઓપન માર્કેટમાં સારા એવા ભાવ મળી રહે છે, જેથી આજે સારા ભાવ મળતા ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા હતા. આજે તુવેરની એક હજાર છસો પિસ્તાળીસ ક્વિન્ટલની આવક નોંધાઈ હતી. સુરત શહેરના અતિપછાત વિસ્તારમાં રહેતી અશિક્ષિત અસહાય વિધવા સૌથી મોટી સમસ્યા એ હતી કે અભણ હોવાના કારણે વિધવા પેન્શન યોજનાનો લાભ લઈ શકતી નહોતી. કોઈપણ યોજના માટે ફોર્મ કેવી રીતે ભરવું એ તેમની માટે સૌથી મોટી સમસ્યા હતી. તેઓ અભણ હોવાને કારણે ફોર્મની ગૂંચવણો સમજી શકતા ન હતા. ત્યારે આયેશા શાહ નામની મહિલા આવી મહિલાઓની મદદ માટે આગળ આવી. ખાસ કરીને ઓછા શિક્ષિત અને અભણ વિધવા બહેનોને વિધવા પેન્શન યોજનાના ફોર્મ ભરવાથી લઈ તેમને ક્યાંક પણ અડચણ ન આવે આ માટે તેઓ કામ કરે છે. તેઓએ અત્યાર સુધીમાં બે હજાર એકસો વિધવા મહિલાઓને મદદ કરી છે.